અંકલેશ્વર જીઆઇડીસી ખાતે સ્વર લહેરી ભજન સંધ્યા યોજાઈ હતી. ગોકુલ પાર્ટી પ્લોટ ખાતે શ્રી શ્રી 1008 શાંતિનાથ મહારાજના પાવન આશીર્વાદથી ભજન સંધ્યાનું ભવ્ય આયોજન થયું હતું. શ્રી શ્રી 1008 શાંતિનાથ મહારાજની 13મી પુણ્યતિથિ નિમિત્તે સમગ્ર આયોજન કરાયું. અંકલેશ્વર જીઆઈડીસીના ગોકુલ પાર્ટી પ્લોટ ખાતે શ્રી શ્રી 108 શાંતિનાથ મહારાજના પાવન આશીર્વાદથી તેમની 13મી પુણ્યતિથિ નિમિત્તે ભજન સંધ્યાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. શ્રી શ્રી 1008 શાંતિનાથની યુવક મંડળ દ્વારા સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજસ્થાનના પ્રખ્યાત ભજનીક જોગ ભારતી અને ગીતા ગોસ્વામી દ્વારા તેમની આગવી શૈલીમાં ભજનની રમઝટ બોલાવતા લોકો ઝૂમી ઉઠ્યા હતા. ધાર્મિક પ્રસંગે ભક્તિગીત, કીર્તન તથા ભજનનું સુરીલું સંગીત સાંભળવા માટે અંકલેશ્વરમાં વસતા શ્રી શ્રી 1008 શાંતિનાથના મહારાજના હજારો શ્રદ્ધાળુઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને ભજન સંધ્યા નિહાળી ભક્તિરસમાં તરબોળ બન્યા હતા.
બેન સુગણા રે આયા, મરિયોડા ભણ જીવાયા.
સુગણા રે આયા, મરિયોડા ભણ જીવાયા.
મરિયોડા ભણ જીવાયા રે, બેનારી લાજ બસાયા.
મરિયોડા ભણ જીવાયા, બેનારી લાજ બસાયા.
લીલા ઘોડા રે રે ધોળકી ધજાવાળા ઓ મોરે દ્વારે પધારો.
અજમલ ઘરે અવતારી, તને પૂજે દુનિયા સારી.
એ અજમલ ઘરે અવતારી બાબા, જાણે દુનિયા સારી.
ઘોડે વાળા રે ધોળકી ધજાવાળા રે, મારે દ્વારે પધારો.
એ લીલા ઘોડાવાળા રે રે ધોળકી ધજાવાળા ઓ મોરે દ્વારે પધારો.